વડોદરા જિલ્લાના સાવલી તાલુકા 135 વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્યની વર્ષ 1914થી તાલુકામાં આરોગ્ય સેવા વધુ સુદૃઢ બને તે માટે સરકારમાં કરેલ માંગણી અને રજૂઆતના સંદર્ભે ગુજરાત રાજ્ય સરકાર અને આરોગ્ય વિભાગ દ્વારા સાવલીમાં હાલમાં કાર્યરત સરકારી દવાખાના જમનોત્રી સામૂહિક આરોગ્ય કેન્દ્રને 100 પથારીની સુવિધા વાળી પેટા જિલ્લા હોસ્પિટલની વહીવટી મંજૂરી મળતા પંથકમાં હર્ષની લાગણી પ્રસરી હતી. જિલ્લાના સાવલી તાલુકાને વર્ષો પૂર્વ કર્મભૂમિ બનાવી પંથકના નાગરિકોને આરોગ્ય અને શૈક્ષણિક સુવિધાઓ માટે અનેક શાળાઓ, કોલેજો અને આરોગ્ય સુવિધા મળી રહે તે આશ્રયથી માત્ર 11 માસના ટૂંકા સમયગાળામાં હાલમાં કાર્યરત વિશાળ અને ભવ્ય ઇમારતનું બ્રહ્મલીન સાવલીવાળા સ્વામીજીએ પોતાની દેખરેખ હેઠળ નિર્માણ કરાવી તત્કાલીન રાજ્યપાલ આર કે ત્રિવેદીના વરદ હસ્તે આરોગ્ય મંત્રી વલ્લભભાઈ પટેલની ઉપસ્થિતિમાં 10 જૂન 1989ના રોજ સરકારને સુપ્રત કરી લોકાર્પણ કરાયું હતું. ત્યારથી જ જમનોત્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નિર્મિત જમનોત્રી સામૂહિક આરોગ્ય કેન્દ્ર કાર્યરત છે. ભૌગોલિક દ્રષ્ટિએ 135 વિધાનસભા મત વિસ્તાર ખૂબ જ મોટો છે. વડોદરા સહિત આણંદ, ખેડા, પંચમહાલ જિલ્લાને જોડતા મુખ્ય માર્ગોને સેંકડો ઔદ્યોગિક એકમો ધરાવતી મંજુસર જીઆઈડીસી આવેલી છે. પંથકમાં નિઃશુલ્ક આરોગ્ય સેવા અને શૈક્ષણિક સુવિધા વધુ સુઘડ બને તે માટે સ્થાનિક ધારાસભ્ય કેતન ઇનામદારે 2014થી સતત પ્રયત્નશીલ હતા અને માંગણી અને રજૂઆતને પગલે થોડા દિવસ અગાઉ સાવલીને સરકારી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની વહીવટી મંજૂરી મળી હતી અને રાજ્ય સરકાર અને આરોગ્ય વિભાગ દ્વારા સરકારી દવાખાના જમનોત્રી આ સામૂહિક આરોગ્ય કેન્દ્રને 100 પથારીની સુવિધા મળી વાળી પેટા જિલ્લા હોસ્પિટલની વહીવટી મંજૂરી મળતા સમગ્ર પંથકમાં હર્ષની લાગણી પ્રસરી હતી. રાજ્ય સરકાર દ્વારા વહીવટી મંજૂરી બાબતે મુખ્યમંત્રી અને આરોગ્ય મંત્રી અને રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કરી ધારાસભ્ય કેતન ઇનામદારે પ્રતિક્રિયા આપી હતી.
ગઈકાલે અમારા ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારે સાવલી વિધાનસભા ક્ષેત્રની જનતાને ધ્યાનમાં રાખીને અમારી જમનોત્રી હોસ્પિટલને અપગ્રેડ કરીને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનો દરજ્જો આપ્યો અને 100 બેડની આ હોસ્પિટલ બનવા જઈ રહી છે. ત્યારે હું મારી તમામ જનતા વતી ગુજરાતની અમારી આ ભારતીય જનતા પાર્ટીના સરકારનો, માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો અને ઋષિકેશભાઈનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું. આ જમનોત્રી હોસ્પિટલ એ અમારા પરમ પૂજ્ય સાવલીવાળા સ્વામીજીની અસીમ કૃપાથી અને એમને પોતે સાવલીની જનતા માટે આ ખૂબ મોટું યોગદાન કર્યું હતું કે રૂપિયા એક ટોકન, 1 રૂપિયાના ટોકનમાં તે વખતે 1989ની અંદર 10 જૂનમાં ના દિવસે માન્ય તત્કાલીન રાજ્યપાલના હસ્તે લોકાર્પણ કરાયું હતું અને સાવલીવાળા સ્વામીજી એ ખરેખર અમારા સૌના માટે એક સેમી પેરેલલ ગવર્મેન્ટ સાવલી માટે સાબિત થયા છે કે અમારી જે શૈક્ષણિક અને આરોગ્યની જે પણ ચિંતા જે તે ટાઈમે કરી હોય તો સાવલીવાળા સ્વામીજીએ કરી હતી. આજે આપણે જોઈએ છે કે ભાઈ ગંગોત્રી સ્કૂલ, ઉપાસના મંદિર, આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, અમારી હોમિયોપેથિક મેડિકલ કોલેજ અને જમનોત્રી હોસ્પિટલ, એટલે શૈક્ષણિક અને આરોગ્ય બંને માટે વર્ષો પહેલાં સાવલીની ચિંતા કરનાર અમારા પરમ પૂજ્ય સ્વામીજીની અસીમ કૃપાથી અને આ વખતે ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકાર, હું માનું છું ત્યાંથી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આનંદીબેન પટેલ તેમજ વિજયભાઈ રૂપાણી તેમજ આજે ભૂપેન્દ્રભાઈ પટેલ પણ એમની તમામ સરકારોમાં સાવલીને ની જનતાને ધ્યાનમાં રાખીને ખૂબ વિકાસના કામો કર્યા છે. એમાં હું આ એક આ જમનોત્રી હોસ્પિટલ જે અપગ્રેડ કરવાનું અમારું 2014થી રજૂઆત હતી, આજે એ પરિપૂર્ણ થઈ છે તો આનંદની લાગણી અનુભવું છું અને મારી તમામ જનતા વતી હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. એવી જ રીતે આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ પણ અમારી સાવલી વિધાનસભા ક્ષેત્રમાં એક બીજી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ એમણે મંજૂરી આપી છે અને આ વર્ષેથી એ ચાલુ થવાની, ત્યારે તમામ વિદ્યાર્થીઓ વતી અને તમામ જનતા વતી દિલથી હૃદયથી માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અને ઋષિકેશભાઈનો દિલથી હૃદયથી હું આભાર માનું છું.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.